નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે જ રાજ્ય સરકાર દ્વારા લાખો આંગણવાડી કાર્યકર બહેનોને માનદ વેતનમાં વધારો જાહેર કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, જાણો વિડીયોમાં વિગતવાર કે કઈ રાજ્ય સરકાર દ્વારા આ લાખો આંગણવાડી કાર્યકર બહેનો કે તેડાગર બહેનો અને મિની આંગણવાડી કાર્યકર બહેનોના માનદ વેતનમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે, અને સાથે એ પણ જાણીએ કે આ રાજ્ય સરકાર દ્વારા કેટલો વધારો જાહેર કરવામાં આવે છે અને આ વધારો એ કઈ તારીખથી લાગુ પડશે અને એરિયર્સ જે તે છે તે કઈ સરકાર કઈ રીતે ચૂકવશે. આ તમામ બાબતને લઈ આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું, તો વિડીયોના અંત સુધી આપ જરૂરથી બન્યા રહેજો. મિત્રો, આંગણવાડી કર્મચારીના પગાર વધારા તેમજ વિવિધ જે પ્રશ્નો છે તેને લગતા વિડીયો તમને અમારા ચેનલના માધ્યમથી સરળતાથી ઉપલબ્ધ થઈ જશે. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આંગણવાડી કાર્યકર સહાયક બહેનોના માનદ વેતનના વધારાની વાત કરીએ તો નીતિશ કુમાર સરકાર દ્વારા 2 લાખથી કે વધારે આંગણવાડી કાર્યકરો, સહાયકો અને પંચાયત પ્રતિનિધિઓના માનદ વેતનમાં વધારાને મંજૂરી આપી દીધી છે. ગત રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી બિહારના નીતિશ કુમારની અધ્યક્ષતા મળેલી મંત્રી પરિષદની બેઠક બાદ મુખ્ય અધિક સચિવ ડોક્ટર એસ સિદ્ધાર્થે માહિતી આપી હતી કે રાજ્યમાં 1,15,000 જેટલી સેવિકાઓ અને એટલી જ સંખ્યામાં સહાયકો કાર્યરત છે. એટલે કે લગભગ 2,30,000 કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર તેડાગરો બહેનો કે જેઓ હાલમાં બિહારમાં છે તે મિત્રો આંગણવાડી કેન્દ્રોનું સંચાલન કરી રહી છે અને તેમના પગારમાં સરકાર દ્વારા વધારો કરવામાં આવે છે. સરકારે 1 એપ્રિલ 2024થી તેમના ભથ્થામાં વધારો કરવાનો પણ નિર્ણય લીધો છે અને કઈ તારીખથી તો એ ખાસ ધ્યાન રાખજો મિત્રો, 1 એપ્રિલ 2024થી આ ભથ્થાઓ વધારવાનો નિર્ણય લીધો છે અને આ દરમિયાન જ જે કર્મચારીઓ છે એને વધારાના જે ભથ્થા ચૂકવાય છે એ પણ સરકાર દ્વારા આગામી એપ્રિલ 2025માં ચૂકવવામાં આવશે. અને હાલમાં આંગણવાડી કાર્યકરોને રૂપિયા 5,950નું ભથ્થું મળે છે, જે વધારીને હવે 7,000 કરવામાં આવશે. એટલે કે આંગણવાડી કાર્યકરોના જે માનદ વેતન છે તેમાં 1,050 જેટલો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારની જાહેરાત બાદ સરકારે 2.30 લાખ આંગણવાડી કાર્યકરો અને સહાયકો તેમજ ત્રિસ્તરીય પંચાયત પ્રતિનિધિઓના માનદ વેતનમાં પણ વધારો કર્યો છે. ગત સોમવારે મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં ઉપરોક્ત દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી હતી. આ બેઠકમાં કુલ 19 દરખાસ્તોને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં વધારો કરી કાર્યકરોને હવે જે પહેલાં રૂપિયા 5,950 મળતા હતા તે હવે 7,000 કરવામાં આવ્યા છે અને સહાયકોને રૂપિયા 4,000 દર મહિને આપવામાં આવશે. કેબિનેટ બેઠક બાદ અધિક મુખ્ય સચિવ ડોક્ટર એસ સિદ્ધાર્થે માહિતી આપી હતી કે રાજ્યભરમાં 1,15,000 સેવિકાઓ અને એટલી જ સેવા કાર્ય સહાયકો કાર્યરત છે કે જે સરકાર 1 એપ્રિલ 2000 1 એપ્રિલથી 24 એપ્રિલ સુધીમાં એટલે કે તેમના ભથ્થામાં કે પગારમાં વધારો કરે તેવો નિર્ણય લીધો છે. અને આ અંતર્ગત જે કાર્યકરો છે તેમને હાલમાં જ રૂપિયા 5950 છે તે વધારીને રૂપિયા 7000 અને સહાયકોને જે 2975 મળે છે તેમાં 1025નો વધારો કરી રૂપિયા 4000 કરવામાં આવ્યા છે. આ નિર્ણયથી સરકાર પર દર વર્ષે રૂપિયા 28,637 કરોડનો વધારાનો નાણાકીય બોજ પડશે. હાલમાં આ યોજનામાં કેન્દ્ર સરકારનો ફાળો 60% અને રાજ્ય સરકારનો ફાળો 40% છે. જોકે ભથ્થામાં વધારા પછી રાજ્ય સરકારનો ફાળો વધીને 61.43% જેટલો થશે, જ્યારે કેન્દ્ર સરકારનો ફાળો ઘટીને 38.57% જેટલો થશે. ડોક્ટર સિદ્ધાર્થે માહિતી આપી હતી કે મંત્રીમંડળ ત્રિસ્તરીય પંચાયતોના 6 ચૂંટાયેલા પદોના માનદ વેતનમાં સુધારો અને વધારો જાહેર કર્યો છે, જે સેવિકા અને સહાયિકાના માનદ વેતનમાં થયેલા વધારાને અનુરૂપ છે. આ સુધારો માનદ વેતન 1 એપ્રિલ 2024થી અમલમાં આવશે. અંતર્ગત પંચાયત પ્રમુખનું માનદ વેતન રૂપિયા 2500થી વધારીને રૂપિયા 5000, નાયબ પ્રમુખનું માનદ વેતન અને રૂપિયા 1200થી વધારીને રૂપિયા 2500 તથા ગ્રામ પંચાયત સભ્યોનું માનદ વેતન રૂપિયા 500થી વધારીને રૂપિયા 800 જેટલું કરવામાં આવ્યું છે. તેવી જ રીતે ગામ કચ્છ સરપંચનું માનદ વેતન રૂપિયા 2500થી વધારીને રૂપિયા 5000, ડેપ્યુટી સરપંચનું માનદ વેતન રૂપિયા 200થી વધારીને 2500 અને જે પંચનું માનદ વેતન 500થી વધારીને રૂપિયા 800 કરવામાં આવ્યું છે. આ માનદ વેતન વધારાથી સરકાર પર રૂપિયા 30 અબજ રૂપિયાનો વધારાનો નાણાકીય બોજ વાર્ષિક પડશે. આમ બિહાર સરકાર દ્વારા 1 એપ્રિલ 2025થી આ કર્મચારીઓને 1 એપ્રિલ 2024થી જે વધારો થયો છે તેને મંજૂર કરવામાં આવે છે અને આ તમામ કર્મચારીઓને એરિયર્સ સહિત રકમ ચૂકવવામાં આવશે. તો મિત્રો, ઘણા લાંબા સમયથી બિહારમાં 230 લાખ આંગણવાડી કર્મચારીઓ માનદ વેતન વધારાને લઈ સરકાર સામે લડી રહી હતી, પરંતુ સરકારે અંતે તેમના માનદ વેતનમાં વધારો જાહેર કરી તેમને મિત્રો અનેરી ભેટ આપી છે. નવા નાણાકીય વર્ષ એટલે કે 2025 અને 26નું જે નાણાકીય વર્ષ 1 એપ્રિલ 2025થી શરૂ થાય છે તેની જ સાથે માનદ કર્મચારીઓના માનદ વેતનમાં પણ વધારો થઈ જશે. આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.